બોટાદ જિલ્લા પંચાયત ભવન ખાતે કુપોષણ ઘટાડવા અને સ્વચ્છતા પર જાગૃતિ લાવવાના ઉદ્દેશથી હેલો ડોક્ટર બેન કાર્યક્રમ યોજાયો હતો. બોટાદ જિલ્લામાં કુપોષણ ઘટાડવા અને સ્વચ્છતા પર જાગૃતિ લાવવાના ઉદ્દેશથી Charitable Foundation Power of Nutrition and Consumer Goods Company Unilever દ્વારા હેલો ડોક્ટર બેન મફત કોલ સેવા કાર્યક્રમ અમલમાં મૂકવામાં આવ્યો છે. આ કાર્યક્રમ અંતર્ગત મોબાઈલ ટેકનોલોજીના ઉપયોગ થકી પોષણ અને સાબુથી હાથ ધોવાને પ્રોત્સાહન આપવાના કાર્યક્રમને આગળ ધપાવવામાં આવશે. આ પ્રોજેક્ટ દ્વારા જિલ્લામાં 50,000 સગર્ભા સ્ત્રીઓ અને માતાઓ સુધી પહોંચી કુપોષણ ઘટાડવા પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે. સમગ્ર રાજ્યમાં હેલો ડોક્ટર બેન કાર્યક્રમની શરૂઆત બનાસકાંઠા અને છોટાઉદેપુર જિલ્લાથી થઈ છે, જેમાં કાર્યક્રમને સફળતા મળતા હવે બોટાદ જિલ્લામાં તેની શરૂઆત ગ્રુપ એમ દ્વારા કરવામાં આવી છે, જેના ભાગરૂપે માનનીય જિલ્લા વિકાસ અધિકારીના માર્ગદર્શન હેઠળ જિલ્લા કચેરી ખાતે કરવામાં આવ્યું, જેમાં પ્રોજેક્ટનું નિદર્શન કરી પ્રોજેક્ટની રૂપરેખા વિશે માહિતી જિલ્લા